નમસ્કાર, તમે જોઈ રહ્યા છો Gujarati news YouTube channel. Viral video અને તાજા સમાચાર જોવા માટે અમારી આ ચેનલને સબસ્ક્રાઇબ કરો.
Okay, roll.
दो हज़ार पच्चीस के एक डिजिटल अरेस्ट के गुना में जो साठ लाख का डिजिटल अरेस्ट हुआ था, उस केस में हमने दूसरे आरोपी को पकड़ा है। जो पहला आरोपी था वो अकाउंट होल्डर था और उसने कमीशन के लिए अपना अकाउंट प्रतीक शुक्ला को दिया था। अभी हम जिसको पकड़ के लाए हैं वो प्रतीक शुक्ला है और वो हरियाणा में जो मुख्य गैंग है इंडिया में, जो इंडिया से जो काम कर रही है, उनके साथ जुड़ा हुआ है और आगे इस दिशा में तपास चालू है।
Okay, roll.
બે હજાર પચીસનું એક ડિજિટલ એરેસ્ટના ગુનામાં અમે લોકોએ બીજા બીજા આરોપી પ્રતીક શુક્લાની ધરપકડ કરી છે. એ જે ડિજિટલ એરેસ્ટ છે એ સાઠ લાખનું હતો અને એમાંથી દોઢ લાખ રૂપિયા જે અકાઉન્ટમાં ગયા હતા એમને અગાઉ અમદાવાદથી ઝડપી પાડવામાં આવ્યો હતો. એમનું નામ હતું અંકુર કુશવાહા અને અત્યારે જે આરોપી છે એને અંકુર અંકુર કુશવાહાથી અકાઉન્ટ લીધેલી હતી કમિશન માટે. અને એ જે પ્રતીક શુક્લા છે, અત્યારનો જે આરોપી છે, એ હરિયાણામાં જે મુખ્ય ગેંગ ઇન્ડિયાથી કામ કરે છે એમને અકાઉન્ટ અને અકાઉન્ટની ડિટેલ્સ આપવાનું કામ કરતો હતો.
આ ન્યૂઝના રિપોર્ટર છે Arvind Rathod. Gujarati news channel Surat. ગુજરાતથી તમને મહત્વના સમાચાર મળતા રહેશે, માટે જોતા રહો ગુજરાતી ન્યૂઝ. ધન્યવાદ.